હેલ્લો દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સ્ટોરી સિઝનમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવનાર નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે. આજે આપણે સાંભળીશું વાર્તા ચકા અને ચકીની. એક હતો ચકો અને એક હતી ચકી. ચકો લાવ્યો ચોખાનો દાણો અને ચકી લાવી મગનો દાણો. પછી ચકીએ તો સરસ મજાની ખીચડી બનાવી. ખીચડી ચૂલા ઉપર મૂકીને ચકી તો પાણી ભરવા ચાલી. જતાં જતાં ચકાને કહેતી ગઈ કે જરા ખીચડીનું ધ્યાન રાખજો, દાજી ના જાય, હું હમણાં પાણી ભરીને આવું છું. ચકો કહે ઠીક. પછી ચકી તો પાણી ભરવા ચાલી ગઈ. થોડી વારમાં તો ચકાભાઈને ભૂખ લાગી. એ તો વિચારવા લાગ્યો કે હવે ચકી રાણી જલ્દી આવે ને ખીચડી ખાઈએ. પણ ચકાભાઈથી તો વધારે રાહ ના જોવાય. એને થયું કે થોડી ખીચડી ખાઈ લઉં, પણ પછી તો ચકારાણાને વધારે ભૂખ લાગી અને થોડી થોડી કરતાં બધી ખીચડી ખાઈ ગયો. ચકી માટે કશુંય ના રાખ્યું. ચકાભાઈને થયું હવે તો ચકીબેન આવશે એટલે ખીજાશે. આ વાતની ખબર ચકીબેનને ના પડે એટલે ચકો તો આંખે પાટા બાંધીને સૂઈ ગયો. થોડી વારમાં ચકીબેન પાણી ભરીને આવ્યા. આ બાજુ તો ચકાભાઈ બારણા બંધ કરીને સૂતા હતા. ચકીબેન કહે, ચકારાણા ચકારાણા, બારણા ઉઘાડો. ચકો તો કહે, મારી તો આંખો દુખે છે એટલે હું તો આંખે પાટા બાંધીને સૂતો છું, તમે હાથ નાખીને જાતે જ ખોલી નાખો. ચકીબેન તો મૂંઝાયા અને બોલ્યા, પણ આ બેડું કોણ ઉતારશે? તો ચકો કહે, એવું કરો, તમે જાતે જ બેડું ઉતારી લો. ચકીબેન તો બિચારા ધીરે ધીરે રહીને બેડું માથેથી ઉતાર્યું અને બારણામાં હાથ નાખીને સાંકળ ખોલી. પછી પાછું બેડું માથે મૂકી ચાલતા ચાલતા પાણીયારે જઈને ઘડો મૂક્યો અને ચકાભાઈને કહ્યું, ચાલો ચકારાણા, ખૂબ ભૂખ લાગી છે, જમવાનું પીરસું છું. ચકીબેન તો ચૂલા પાસે જઈને તપેલી ખોલીને જુએ છે તો તપેલી તો ખાલી. ચકીબેન તો બોલી ઉઠ્યા, અરે ખીચડી ક્યાં ગઈ? આપણી ખીચડી કોણ ખાઈ ગયું? ચકો કહે, મને શું ખબર, હું તો આંખે પાટા બાંધીને સૂતો હતો. આ રાજાનો કૂતરો આવ્યો હશે ને ખાઈ ગયો હશે. ચકીબેન કહે, એમ શેનો ખાઈ જાય આપણી ખીચડી? હું તો રાજાજીને ફરિયાદ કરીશ. ચકીબેન તો ચાલ્યા રાજાના દરબારે ફરિયાદ કરવા. રાજાના દરબારે પહોંચીને ચકીબેને તો રાજાજીને ફરિયાદ કરી, રાજાજી રાજાજી, તમારો કાળિયો કૂતરો અમારી ખીચડી ખાઈ ગયો, એણે સજા કરો.
રાજાજી કહે, અહીંયા તો આ કાળિયા કૂતરાને સરસ ભોજન મળે છે, એ તારી ખીચડી કેમ ખાય? ચકી કહે, મને તો ચકાએ કીધું છે કે એ જ ખાઈ ગયો છે. રાજાએ તો આદેશ કર્યો, બોલાવો એ કાળિયા કૂતરાને, ચકીબેનની ખીચડી કેવી રીતે ખાઈ ગયો? કાળિયો કૂતરો તરત હાજર થયો. એટલે રાજાએ કાળિયા કૂતરાને પૂછ્યું, હે કાળિયા, તે આ ચકીબેનની ખીચડી ખાધી છે? કાળિયો કહે, મેં નથી ખાધી ચકીબેનની ખીચડી, આ ચકો જ બધી ખીચડી ખાઈ ગયો હશે અને મારું નામ દે છે. રાજાજીએ ફરી આદેશ આપ્યો, બોલાવો ચકાને. ચકાભાઈ તો બીતા બીતા દરબારમાં આવ્યા. રાજાજીએ મોટા અવાજે પૂછ્યું, કેમ ચકા, તે આ ચકીબેનની ખીચડી ખાધી છે? ચકો બોલ્યો, ના રાજાજી, મેં ખીચડી નથી ખાધી, આ કાળિયા કૂતરાએ જ ખાધી હશે. રાજાજી તો ખીજાયા અને બોલ્યા, સિપાહીઓ, આ બંનેના પેટ ચીરી નાખો, એટલે જેણે ખીચડી ખાધી હશે એના પેટમાંથી નીકળશે. કૂતરો બોલ્યો, હા હા, ચીરો મારું પેટ, ખાધી હશે તો નીકળશે ને. ચકો તો ખીચડી ખાઈને બેઠો હતો એટલે બીકનો માર્યો ધ્રુજવા લાગ્યો અને બોલ્યો, રાજાજી, મને માફ કરો, મારું પેટ ના ચીરશો, એ ખીચડી મેં જ ખાધી છે. રાજાજી તો ભારે ગુસ્સે થયા. એક તો ખીચડી ખાઈ ગયો અને ઉપરથી મારા કાળિયા કૂતરાનું નામ દીધું. રાજાએ હુકમ કર્યો, સિપાહીઓ, લઈ જાઓ આ ચકાને અને કૂવામાં ઊંધો લટકાવો. સિપાહીઓ તો ચકાભાઈને દોરડેથી બાંધીને કૂવે લઈ ગયા અને કૂવામાં ઊંધા લટકાવી દીધા. ચકીબેન તો રડવા લાગ્યા. એને ચિંતા થઈ કે મારા ચકાને આ કૂવામાંથી કોણ બહાર કાઢશે? ચકીબેન રડતા હતા ત્યાં બાજુમાંથી એક ગાયોનો ગોવાળ પસાર થયો. ચકીબેને તેને રોક્યો અને કહ્યું, ઓ ગાયોના ગોવાળભાઈ, ઓ ગાયોના ગોવાળભાઈ, મારા ચકાને બહાર કાઢે તો હું તને ખીર અને પૂરી જમાડીશ. ગોવાળ કહે, ના રે ના, હું તો ના કાઢું ચકાને, રાજાએ એને સજા કરી છે તો સાચી જ કરી હશે ને. એમ કહી ગોવાળ ત્યાંથી ચાલ્યો ગયો. ચકીબેન તો પાછા રડવા લાગ્યા. પછી ત્યાંથી ઘેટાનો ગોવાળ પસાર થયો. ચકીબેને એને રોક્યો, ઓ ઘેટાના ગોવાળભાઈ, ઓ ઘેટાના ગોવાળ, મારા ચકાને કાઢે તો તને ખીર અને પૂરી જમાડું. ગોવાળ કહે, ના રે ના, હું ના કાઢું ચકાને, રાજાએ સજા કરી છે તો સાચી જ કરી હશે. એમ કહી ગોવાળ તો ત્યાંથી ચાલ્યો ગયો. ચકીબેન તો પાછા રડવા લાગ્યા. થોડી વારમાં ત્યાંથી બકરાનો ગોવાળ પસાર થયો. ચકીબેને એને પણ રોક્યો, અને કહ્યું, ઓ બકરાના ગોવાળ ભાઈ, ઓ બકરાના ગોવાળ, મારા ચકાને કાઢે તો તને ખીર અને પૂરી જમાડું. ગોવાળ કહે, ના રે ના, હું ના કાઢું તારા ચકાને, રાજાએ સજા કરી છે તો સાચી જ કરી હશે. એમ કહી ગોવાળ પણ ત્યાંથી ચાલ્યો ગયો. ચકીબેન તો પાછા રડવા લાગ્યા. આ બધું ત્યાં ઝાડ પર બેઠી એક વાંદરી જોતી હતી. તેણે ચકીને રડતી હતી તેનું દુઃખ પણ થયું અને ખીરપૂરી ખાવાની લાલચ પણ જાગી. એટલે એ તો છલાંગ મારીને સીધી ચકી પાસે આવી. આવીને બોલી, ચકીબેન, હું તમારા ચકાને કાઢું, પણ તમારે મને ખીરપૂરી ખવડાવવી પડશે. ચકીબેન તો આંખો લૂછતા લૂછતા કહે, હા હા, ચોક્કસ ખવડાવીશ. વાંદરીએ ચકાભાઈને દોરડું ખેંચીને બહાર કાઢ્યા. ચકીબેને વાંદરીનો ખૂબ આભાર માન્યો અને બીજા દિવસે બપોરે જમવા ઘરે આમંત્રણ આપ્યું. વાંદરી તો ખુશ થતી પોતાને ઘેર ગઈ. બીજા દિવસે વાંદરી ચકા અને ચકીને ઘેર બપોરે પહોંચી ગઈ. ચકીબેને તો સરસ ખીરપૂરી રાંધ્યા હતા અને જમવાની તૈયારીઓ કરતા હતા. પણ ચકાભાઈને તો પાછી લાલચ જાગી. આ બધી ખીરપૂરી વાંદરી ખાઈ જશે તો મારા માટે કંઈ નહીં વધે. એણે તો પાટલો લાલચોળ ગરમ કર્યો અને વાંદરીને કહ્યું, આવો વાંદરીબેન, આ સોનાના પાટલે બેસો. વાંદરીબેન તો ખુશ થતાં થતાં જેવા બેઠા કે તરત જ ઊભા થઈ ગયા અને દોટ મૂકી અને બોલ્યા, ખીર ના ખાધી અને હું દાજી, ખીર ના ખાધી ને હું દાજી. પછી વાંદરીએ કહ્યું કે હું રાજાજી પાસે તમારી ફરિયાદ કરીશ. ચકો અને ચકી ડરી ગયા અને વાંદરીને વિનંતી કરવા લાગ્યા કે તેને માફ કરી દે અને રાજાજીને ના કહે. પછી વાંદરીબેનને તો દયા આવી અને તેને માફ કરી દીધું. પછી ત્રણેય જણાએ સાથે મળી સરસ મજાની ખીર પૂરી ખાધી અને ખાધું પીધું ને મોજ કરી. તો મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ છીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં.